Sabarkantha ના ઈડર પાસેની ભેંસકા નદી બે કાંઠે વહેતી થઈ છે. જવાનગઢ ગામમાં વરસાદના કારણે નદી ગાંડીતુર બની છે. ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ. વરસાદના કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઠેર ઠેર વરસાદના કારણે નદી નાળા છલકાયા છે. સંવાદદાતા યશ ઉપાધ્યાય આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. યશ, એક તરફ સાબરકાંઠા માટે વરસાદને લઈને એલર્ટ પણ આપવામાં આવ્યું છે, બીજી તરફ ઈડર પાસેની નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. શું અપડેટ?
જી, ચોક્કસથી કશિશ, વાત કરવામાં આવે તો ગઈકાલથી જ ગઈકાલે વહેલી સવારથી સમગ્ર જિલ્લામાં અવિરત વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો હતો. ગઈકાલે ઈડરમાં પણ દ્રશ્યો રાણી તળાવના જોવા મળ્યા હતા. રાણી તળાવ પણ છલોછલ ભરાઈ ગયું હતું અને રસ્તાઓ પર પાણી આવી ચુક્યા હતા. જે રીતે ગઈકાલે મોડી રાત્રે જે વરસાદ વરસ્યો હતો, મોડી રાત્રે લગભગ બે એક થી દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. સાથે સાથે ઉપરવાસમાં જે વરસાદ છે, વધુ પડતો ઉપરવાસ વરસાદને લઈને ડેમોમાં પાણીની આવક થઈ છે. ડેમમાંથી પાણી નદીઓમાં જે છે તે છોડવામાં આવે છે. ત્યારે કહી શકાય કે ઈડર પાસે જે ભેંસકા નદી આવેલી છે તે બે કાંઠે વહેતી જોવા મળે હતી. લોકો પણ તે જોવા માટે આજે આતુર બન્યા હતા. લોકો વહેલી સવારથી તે જોવા માટે આવ્યા હતા. આ નદી છે બે કાંઠે વહેતી થવાની ગાંધીતું બની હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે વરસાદી પાણી જે આવી રહ્યા છે તળાવોમાં, જે તળાવો ફાટવા દ્રશ્યો આવે, ત્યારબાદ ખેતરોમાં પાણી જે ભરાઈ ગયા છે, તેને લઈને ખેડૂતો પણ ટેન્શનમાં મુકાય છે કે પોતાનો મસ્ત મોટો પાક છે કે ખેતીમાં વાવેલો છે. ખાસ કરીને મગફળીના ખેડૂતો જે છે તેમાં પાણી ભરાઈ જતા હાલ મગફળી પણ બગડવાના એરિયા આવી ચૂકી છે. કહી શકાય કે જે પ્રમાણે અવિરત વરસાદ વરસી રહ્યો છે, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, તેને લઈ નદી નાળા જે છે તે છલોછલ ભરાયેલા દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે. જી.
આભાર યશ, સમગ્ર વિગતો બદલ.